એ લીલુડા છે ઘોડવાના હાથમાં છે તીરવાના હાથમાં.
ગાઈસ, બહુ જ ભીડ છે અત્યારે. લાઈન છે ત્યાંનો ત્યાં 3-4 કિલોમીટર છેટી છે ગાઈસ લાઈન. તો અત્યારે લાઈનમાં હજી ચાલી રહ્યા છે અને આપણે જઈ રહ્યા દર્શન. ગાઈસ, જોઈ શકો છો, બહુ જ લાઈન છે અત્યારે, બહુ જ ભીડ છે આ બાજુ. ગાઈસ, આપણે અત્યારે આવી ગયા છે લાઈનમાં. ગાઈસ, જોઈ શકો છો, અત્યારે પ્રસાદ આપણે મળી ગયો છે અને હવે આપણે સીધા જઈ રહ્યા છે. વિડીયો એન્ડ તક જોવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરી દેજો, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો. ચાલો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છે બીજા મંદિરે. ચાલો, હવે ત્યાંના પણ આપણે અત્યારના દર્શન કરીએ. ચાલો.
ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છે આગળ. ચાલો, આપણે આગળ જઈએ અને બીજા મંદિરના પણ તમને દર્શન કરાવું આજ વીડિયો. ચાલો, હવે આપણે જઈએ. ભીડ ભીડ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, બહુ જ લેડીઝની લાઈન લાંબી છે, આટલી જ જેન્ટ્સની લાઈન હતી. તમે જોઈ શકો છો ગાઈસ, આજે હનુમાન જયંતિ છે.
અદ્ભુત નજારો છે. આપ સૌને વિનંતી, ફરીથી આ બાળકો માટે બોલો જય શ્રી રામ. તો જય શ્રી રામ, જય જય શ્રી રામ. ખૂબ ખૂબ ધન્યવાદ. કાર્ય થઈ જાય. ભાઈ શ્રી કેતન અને બાલા હનુમાન ટીમ માટે જોરદાર તાળીઓ થઈ જાય અને એક જયકાર એના માટે બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
જે છે આગળ આગળ વધતા જશે. તમારાથી આશીર્વાદ પ્રાપ્ત કરી અમને એમને સૂચનામાં એક દિવસના પ્રચારમાં આટલી વિશાળ સંખ્યામાં જે આપે આ પ્રેમ અહીંયા છલકાયો છે, એના માટે આપ સૌનો બાલા હનુમાન પરિવાર વતી અમે આભાર.
ગાઈસ, જોઈ શકો છો કેટલી ભીડ છે.
થોડોક રસ્તો કરી દીધો અહીંયા.
આજે બહુ જ પબ્લિક છે.
માતાજી લઈ ગયો.
તો ગાઈસ, જોઈ શકો છો બહુ જ લાંબી, તો ગાઈસ, તમે જોઈ શકો છો બહુ જ લાંબી ભીડ છે. 3-4 કિલોમીટર જેટલી ભીડ હશે. તમે જોઈ શકો છો ગાઈસ, 3-4 કિલોમીટર જેટલી ભીડ છે અહીંયા જોવા મળે છે.
ટૂંકમાં વાત કરું, નાનો મેળામણ એટલો બધો ઊંચો ગયો. નાના બધું એક એક દીકરી ઊભી થઈને પ્રતિજ્ઞા લેતી જાય છે અને એમાં એક દીકરી ઊભી થઈ જાય શિક્ષકના હાથ. એવા હાલરડા ન ગવાય, પણ કેવા હાલરડા ગવાય? એ જીયા ભમાયું ગલ ચાંદલો રે જીરા કાય મેં ગાગા બાર. કરતો હશે કે આજ મને ઉજળો કરી બતાવ્યો હોય તો એ મારા કેતને અને મારા પોરબંદર ગામે કરી બતાવ્યો.
આવ્યો છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. દ્વારકાનું નામ. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. આ પોરબંદરે, ઓહો પોરબંદરે, વાહ પોરબંદર વાહ, જ્યો જ્યો. સુદામાનો, હો હો સુદામાનો, સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને મને માયા લગાડી રે. એ તારી ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી. રણછોડ રંગીલા, રણછોડ રંગીલા. એ બાલા હનુમાન. પ્રવાહ પાવિતમ સલે કલે વિલંબિ લંબિતં ભુજંગતુંગ માલિકા. મારી હિચકે હિચે લીલુડી લીમડી હેઠે. આપ સૌ ગાઓ. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી?
એ કાર્યો કોણ હલાવે લીમડી? ઈ રીલ્સ બનાવવા માટે, આઈફોન લેવા માટે પોતાના 4 મહિનાના બાળકને વેચી દીધું સાહેબ. સાહેબ, રીલ્સ બનાવવાની જરૂર નથી, તમારી રિયલ લાઈફમાં તમે સંસ્કારી બનો ઈ મહત્વનું છે સાહેબ. સંસ્કારને આવતા પણ પેઢિયું લાગે અને સંસ્કારને જતા પણ પેઢિયું લાગે. એટલે સંસ્કારનું સિંચન કરાવજો, રીલ્સ બનાવવામાં તમારો સમય ન બગાડતા સાહેબ. પણ એવો એક માનો દીકરો જેની આજ આપણે સૌ એને રીઝવવા માટે ભેળા થયા છીએ, એને આપણી ભાઈ ભાઈ ભાઈ, કેવું નથી પડતું હો તમને. આ પોરબંદર એટલે ગાંધીની ભૂમિ, આ પોરબંદર એટલે સુદામાની ભૂમિ, આ પોરબંદર એટલે આ જેઠવા રાણાઓની ભૂમિ. અને જેઠવા એ કોના વંશજ છે? એ હનુમાનના વંશજ છે. અને હનુમાનના વંશજ અને એ જેઠવા નગરીમાં પાછું હનુમાન ચાલીસા ગાવાનો મને આજનો મોકો મળ્યો છે. રાજભા ભૈલાની બધા ઘણા બધા જેઠવાઓ અહીંયા હાજર હશે, ત્યારે દરેકને વિનંતી કરું, બે હાથ ઊંચા કરીને જે રીલ્સ ઉતારતા હોય, વિડીયો ઉતારતા હોય એને છૂટ, ઈ પાપમાં નહીં. બાકી જે હનુમાનજી મહારાજને માનતો હોય એ બે હાથ ઊંચા કરી મને બે ચાર પંક્તિઓ પૂરતી હનુમાન ચાલીસામાં સાથ પુરાવો. ભાઈ ભાઈ ભાઈ, વાહ મારું પોરબંદર વાહ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તેહુ લોક ઉજાગર. હે રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. હાથ વજ્ર और ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. અને કંચન બરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર और ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. આમ રે ભાઈ. એ હાલાજી તારા, ભાઈ ભાઈ ભાઈ, હાલાજી તારા હાથ વખાણું, એ પતિ તારા મંગળા વખાણું, એ હાલા તારા.
હાથને વખાણું કે પતિ તારા બોલ વોલ્યુમ અપ કરો. હુકમ કરો તો પીર જાતરાયું ભાઈ, મારો હે, મારો હે. ભાઈ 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 ભાઈ, એ કેવું નથી પડતું કે અહીંયા ઝીલાવાનું છે. એ વાણીઓને વાણિયાને જાતરા એ જાય, વાલા જાતરા એ જાય, વાલા જાતરા એ જાય. અહીંયા વાણિયા હશે જ ખરા ને? આ કેટલાક વાણિયા છે? હાથ ઊંચો કરો છો. આ બે તો અહીંયા જ નીકળ્યા. એટલે ગાંધીની ભૂમિમાં વાણિયા નહીં શરમ. આમાં કોઈને હું પ્રશ્ન નથી કરવાનો હોય, વાત ઊંચા કરો. આ ઘણાને એમ હોય, ઓહો બાલ્કનીમાં વાણિયા, વાણિયા છેટા જ હોય. એ વાણીઓને વાણિયાને જાત્રા એ જાય, વાલા જાત્રા એ જાય, વાલા જાત્રા એ જાય. અને માલ દેખીને ચોર વાહે વાહે જાય, મારો હેલો. હિંદવા પીરને મારી ખમા, મારા રણુજાના ભાઈને લાખની ખમા. ઘોડલો ને હાથમાં જતી વાણિયાની લાડે ચડ્યો રામદેવ પીર, મારો હેલો, મારો હેલો. અને એક કડી આપણે ભેગા ભેગા ગાવી છે. એ નાખે કરું આંધળો ને દિલે કાઢું કોણ? એ દુનિયા જાણે કે આ તો રામદેવનો ચોર, મારો હેલો હાંભળો ઓ ધીરે મારો. પણ આ ત્યાગનો, આ સમર્પણનો, આ નીતિનો, આ ધર્મનો રંગ મળે છે ક્યાંથી? અને ઝવેરચંદ મેઘાણી લખે છે, મારી જનની ના હૈયા. મારા દોરની આ 5 મિનિટ પછી મારા શબ્દને હું વિરામ આપું. ત્યાં સુધીમાં હું ભાઈ શ્રી ઋષભભાઈ આહિરને વિનંતી કરું કે એમની ટીમને આપણે વધુ વાર ન લાગે એટલે એમની ટીમ આખી અહીંયા સરસ રીતે ગોઠવાઈ જાય. ભાઈ તો લગભગ ક્યારના અહીંયા કે કીબોર્ડ ઉપર તો ગોઠવાયેલા હતા. ડબલિયા હોય એનાથી છેટા રહેજો. મિત્ર મરદ બનાવજો, મિત્ર હો ન રાખતા, મિત્ર એક જ રાખજો, પણ મરદનું ફાટ્યું હોય એવો રાખજો.
આપણે કોઈને મારી નાખવા, કાપી નાખવા નથી, પણ કોઈ પણ સમયે આપણી ઉપર જ્યારે દુઃખનું આભ ફાટ્યું હોય અને ત્યારે આપણી બાજુમાં ઊભો રહે, મિત્ર તું મૂંઝાતો નહીં, હું ઊભો છું. બાકી ખાલી એટલી હૂંફ પૂરી પાડે એવો મિત્ર રાખજો. બાકી માખણ ચોપડે એવા મિત્રો ન રાખતા, ખોટાના આ પાડે એવો ન હોવો જોઈએ. ખોટું બોલો, ખોટું કરવા જાઓ ત્યારે તમારો કાટલો પકડીને કહે કે આ તારેથી ન થાય, તું કોણ છો, તારો બાપ કોણ છે, તારી જનેતા કોણ છે, એ તમને યાદ કરાવે એવા મિત્રો રાખજો. એવા તો રંગા દેખીને દરિયા આવે ના ગમે, બીજો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો. જગ જગાળા ગેડા ઘોડા બડા વેતે રાળો જોગે મુઠે મુઠે સદા લાવ આદેશ આદેશ દેવ ગડાળા મથાળા નદ વાળા નાદ વાળા દે અહંદેવની શરણામતી નામ હૈ. નિરંજન एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बोलो बाला हनुमान की, भगवान की। आज के आनंद के अपने अपने माता पिता की माता पिता नमः।
જાય છે કેમ્પ દેવાય રક્તોના દાન, પોરબંદરના બાલા હનુમાન. આવી ગિરિવર જાવરલાયમ.
મારું મારું.
બજરંગ છે બહુ રૂપાળો, હે બજરંગ છે બહુ રૂપાળો, શ્રી રામનો પ્રભારી બજરંગ છે બહુ રૂપાળો, શ્રી રામનો પ્રભારી બજરંગ છે બહુ રૂપાળો. માએ જવાબ આપ્યો કે હનુમાન, હું આ શેથીમાં સિંદૂર પૂરું તો મારા રામને વાલી લાગુ.
હે આવો વાલીડાના ગાયે ગુણગાન, પોરબંદરના બાલા હનુમાન.